નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાલના madhiya ગામ પાસે GIDC માટે જમીન ફાળવવામાં આવતા madhiya ગ્રામ પંચાયત દ્વારા GIDC અન્ય સ્થળે ખસેડવા કલેક્ટરને rajuaat કરવામાં આવી છે. madhiya ગામના સરપંચ, સભ્યો તેમજ આગેવાનો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી GIDC માટે થતી કાર્યવાહી અટકાવવા rajuaat કરવામાં આવી હતી.
નાણાં મૂકેલા છે, એ લોકોએ રસ્તા બનાવી નાખ્યા છે અને કોઈ ખેડૂતોનો અને અત્યારે
એ હવે અમારું ચાલે છે ગુજરાત, બરાબર.
ઓકે, હા હા.
હા
સાહેબ, શરત ભંગમાં ઘણું કર્યું છે. નકશામાં સાહેબ છે ને ખોટા સર્વે નંબર આમાં અમને બતાવે છે.
હા, હું કરાવડાવું કરાવડાવું. બિલકુલ બિલકુલ, ઓકે ઓકે. હા, અમને ખ્યાલ છે.
હાજી.
હા, અમે લોકો હા એ કરશું ને, અમને ખ્યાલ છે, બરાબર.
ખેત તલાવડા સાહેબ બધા જે લઈ લીધા છે ને એનો એ આમાં લખેલું છે.
હા આ આ મારા માટે રાખો.
આ તમારા માટે.
અત્યારે એનું કામ બંધ રહે ને એવું કરો.
એ લોકોએ કામ ચાલુ રાખ્યું છે. કામ બંધ કરવાનું કીધું છતાં સાહેબ ચાલુ જ રાખ્યું.
કરી
અને કોઈ પૂછવા જાય તો સાહેબ અભદ્ર પ્રકારની ભાષા વાપરે કે તમારે જેને બોલાવો એને બોલાવો, આ તમારા બાપાનું નથી આવું કે છે.
એવું ના.
પોલીસ કેસ
હું તાલુકા સદસ્ય, સરપંચ, આગેવાનો સાહેબ તમારા બાપુજીનું નથી, અમે ધારાસભ્યનું નામ લોકો આખું.
હાલમાં કેસ પેન્ડિંગ હોવા છતાં GIDC માટેની કામગીરીથી madhiya ગામને જોડતા રસ્તા બંધ થયા છે. વાડી ખેતરમાં વરસાદી પાણીનો ભરાવો થતાં ખેતીવાડીને નુકસાન થયું છે. આ ઉપરાંત કેમિકલ GIDC સ્થાપવાથી કાળિયાર હરણો માટે પણ જોખમ ઊભું થશે તેવી rajuaat કરવામાં આવી છે.